રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ માસિક રાશિફળ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. સ્થિરતા, આર્થિક ઉન્નતિ અને પારિવારિક સુખનો મહિનો. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, bhakti Vedika યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે મુકુંદ જોશી. ગ્રહોની ચાલ હંમેશા આપણા જીવનમાં નવા રંગો અને નવા અનુભવો લઈને આવે છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો આ મહિનો વૃષભ રાશિના જાતકો માટે કેવો રહેશે? શું આ મહિને તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે? શું શુક્રદેવની કૃપાથી તમારા જીવનમાં પ્રેમ તેમજ સુખ સુવિધા વધશે? આ તમામ પ્રશ્નોના જવાબ આજે આપણે આ વિડીયોમાં ઊંડાણપૂર્વક મેળવીશું. વૃષભ રાશિના જાતકો સ્વભાવે સ્થિર અને મહેનતુ હોય છે અને આ મહિનો તમારી આ જ ખૂબીઓની કસોટી પણ કરશે અને તમને યોગ્ય વળતર પણ આપશે. વિડીયોના અંતમાં હું તમને એક એવો અચૂક ઉપાય જણાવીશ જે તમારા આખા મહિનાને ભાગ્યશાળી બનાવી દેશે. તો ચાલો ભક્તિ અને ભાવિ દર્શનના આ પ્રવાસની શરૂઆત કરીએ. કારકિર્દી તેમજ નોકરી, કેરિયર તેમ જોબ. વૃષભ રાશિના નોકરી કરતા જાતકો માટે ફેબ્રુઆરી મહિનો ધીરજના ફળ મીઠા જેવો સાબિત થશે. મહિનાની શરૂઆતમાં સૂર્યદેવ અને શનિદેવની સ્થિતિને કારણે કાર્યસ્થળે કામનું ભારણ થોડું વધારે રહી શકે છે. કદાચ તમને એવું લાગે કે તમારી મહેનતની નોંધ લેવાતી નથી, પરંતુ હિંમત હારશો નહીં. પંદર જાન્યુઆરી પછી ગ્રહોની સ્થિતિ બદલાતા જ પરિસ્થિતિ તમારા પક્ષમાં મળશે. જે મિત્રો સરકારી નોકરીમાં છે તેમને કોઈ મોટી જવાબદારી અથવા મનગમતી જગ્યાએ બદલી મળવાના યોગ બની રહ્યા છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો મહિનાનો ઉત્તરાર્ધ, બીજો ભાગ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. સહકર્મીઓ સાથે સ્પર્ધા કરવા કરતાં સહકારથી કામ લેશો તો પ્રગતિ ઝડપથી થશે. તમારી બોલવાની છટા અને વિવેક બુદ્ધિ ઉચ્ચ અધિકારીઓને પ્રભાવિત કરશે.
ધંધો તેમજ વ્યવસાય. પ્રિય વેપારી મિત્રો માટે ફેબ્રુઆરી મહિનો સ્થિરતા અને ગ્રોથનો રહેલો છે. જો તમને કાપડ, સૌંદર્ય પ્રસાધનો અથવા ખાણીપીણીના વ્યવસાય સાથે જોડાયેલા છો તો આ મહિને ગ્રાહકોની ભીડ જોવા મળી શકે છે. જૂના અટકેલા પેમેન્ટ પાછા આવવાની પણ પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આ મહિને કોઈ પણ નવી ભાગીદારી કરતા પહેલાં પાર્ટનરની વિશ્વસનીયતા તપાસી લેવી ખૂબ જ જરૂરી છે. જમીન તેમજ મકાન સાથે જોડાયેલા વ્યવસાયમાં મોટા આર્થિક લાભના સંકેતો રહેલા છે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા વિચારી રહ્યા હોવ તો અનુભવી વડીલોની સલાહ લેવાનું ચૂકશો નહીં. ઉતાવળમાં કરેલું રોકાણ જોખમી બની શકે છે, પણ વિચારીને લીધેલા નિર્ણયો ભવિષ્યમાં મોટો ફાયદો કરાવશે. ઓનલાઈન બિઝનેસ કરતા જાતકો માટે આ મહિનો પ્રોફિટેબલ રહેશે. આર્થિક સ્થિતિ. આર્થિક દ્રષ્ટિએ આ મહિનો સંતોષકારક રહેશે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર હોવાથી તમને ભૌતિક સુખ સુવિધાઓ ગમે છે અને આ મહિને તમે તમારી જીવનશૈલી સુધારવા પાછળ ખર્ચ જરૂરથી કરશો. માતા લક્ષ્મીની કૃપાથી આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. શેર બજારમાં લાંબા ગાળાનું રોકાણ ફાયદાકારક રહેશે. જોકે મહિનાના મધ્યમાં મોજશોખ કે ઘરની સજાવટ પાછળ ધાર્યા કરતાં વધુ ખર્ચ થઈ શકે છે, તેથી બચતનું આયોજન અત્યારથી જ કરી લેવું. લોન કે કર્જ લેવાનું ટાળજો. જો કોઈને ઉછીના નાણાં આપવા હોય તો વિચારીને આપવા, કારણ કે પાછા આવવામાં વિલંબ થઈ શકે છે. પ્રેમ, દાંપત્ય તેમજ પારિવારિક જીવન વિશે વાત કરીએ તો, સંબંધોની વાત કરીએ તો આ મહિનો તમારી વાણી પર નિર્ભર રહેલો છે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. જો તમે સિંગલ છો તો કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની પણ શક્યતા રહેલી છે. જે લોકો પહેલેથી સંબંધમાં છે તેઓ લગ્નના બંધનમાં બંધાવાનો નિર્ણય લઈ શકે છે. દાંપત્ય જીવનમાં જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે, પણ શુક્રની નબળી સ્થિતિ વખતે ક્યારેક ગેરસમજ થઈ શકે છે, તેથી બોલ્યા પહેલાં તોલજો. પરિવારમાં કોઈ ધાર્મિક પ્રસંગ કે સત્યનારાયણ ભગવાનની કથા જેવું આયોજન થઈ શકે છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે. વડીલોના આશીર્વાદ તમારે માટે સુરક્ષા કવચનું કામ કરશે. સ્વાસ્થ્ય તેમજ સાવચેતી, હેલ્થ ટિપ્સ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો સામાન્ય રહેશે, પણ બેદરકારી રાખવી નહીં. વૃષભ રાશિના જાતકોને ગળા તેમજ થાઇરોઇડની સમસ્યા જલ્દી થતી હોય છે, તેથી ઠંડા પીણા અને પ્રદૂષણથી બચવું. વધતું વજન ચિંતાનો વિષય બની શકે છે, તેથી સવારે ચાલવા જવાનું રાખવું. માનસિક શાંતિ માટે રાત્રે સૂતી વખતે ભક્તિ સંગીત સાંભળવું અથવા ઓમકારનો નાદ કરવો. પૂરતી ઊંઘ લેશો તો આખો દિવસ તાજગી અનુભવશો. શુભ ઉપાય, રંગ અને અંક. આ મહિનાને વધુ સફળ બનાવવા માટે કરો આ ખાસ ઉપાય. અચૂક ઉપાય: દર શુક્રવારે માતા લક્ષ્મીના મંદિરે જઈને ગુલાબનું ફૂલ અર્પણ કરો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ, ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રની એક માળા જરૂરથી કરો. નાની કન્યાઓને સફેદ મીઠાઈ ખવડાવવાથી ભાગ્યના દ્વાર ખુલશે. શુભ રંગ જોઈએ તો સફેદ તેમજ ક્રીમ, આ રંગના કપડાં વધુ પહેરવા. શુભ અંક જોઈએ તો છ. પ્રિય દર્શક મિત્રો, આ હતું વૃષભ રાશિ માટે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું સંપૂર્ણ માસિક રાશિફળ. જો તમને આ માહિતી ગમી હોય અને તમે તમારી રાશિ મુજબ જીવનમાં પ્રગતિ કરવા માંગતા હો તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો. તમારી રાશિ કઈ છે અને તમે આગામી વીડિયો કયા વિષય પર જોવા માગો છો તે કોમેન્ટમાં જરૂરથી લખજો. ભક્તિ અને જ્યોતિષના આવા જ ઊંડાણપૂર્વક વીડિયો જોવા માટે Bhakti Vedika યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.
ભગવાન તમારી દરેક મનોકામના પૂર્ણ કરે તેવી પ્રભુ પાસે પ્રાર્થના સાથે જય માતાજી, હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે.